કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે દયા, કાઇન્ડનેસ. આ સુવિચાર ડચના પ્રખ્યાત ચિત્રકાર એવા શ્રી વિન્સેન્ટ વેન ગોગ સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. દયા, કાઇન્ડનેસ. ક્ષમા એ ફક્ત લાગણી નથી, તે એક નિર્ણય પણ છે. મારા વાલા મિત્રો, શ્રી વિન્સેન્ટ વાન ગોગ સાહેબ, કે જે ડચના ખૂબ પ્રખ્યાત ચિત્રકાર રહી ચૂક્યા હતા, તેમણે દયા વિશે, કાઇન્ડનેસ વિશે ખૂબ જ સરસ વાત કહી છે. આપણે જોયું હોય છે કે ઘણા વ્યક્તિઓ આપણને દુઃખી કરી જતી હોય છે. આપણો વાંક ના હોય છતાં પણ આપણને સંભળાવી જતું હોય છે. અને આવી બધી હાલતમાં આપણે શું કરીએ છીએ કે એમની વાતો આપણે આપણા દિલ ઉપર લઈએ છીએ અને આ જે ભાર છે એ ભાર આપણા દિલ ઉપર રાખીને આપણે ફરતા રહીએ છીએ. આપણે આપણા કામમાં ધ્યાન આપવાનો પ્રયાસ કરીએ છીએ, કામ કરીએ છીએ, પણ છતાં પણ આપણે જે ઈચ્છીએ છીએ તેવું પરિણામ મળતું નથી. આનું પરિણામ, આનું કારણ ફક્ત એક જ છે કે આપણે પેલો ભાર આપણા દિલમાં ભરી રાખ્યો છે. માટે જો આપણે આપણા જીવનમાં આગળ વધવું હોય, સંતોષપૂર્વક આગળ વધવું હોય, કોઈ ભાર લઈને ના ફરવું હોય, તો તે જરૂરી છે કે આપણને જેણે દુઃખ આપ્યું છે, આપણને જેણે ના ગમતું કહ્યું છે, તેવા લોકોને માફ કરવું. કારણ કે માફ કરવું આપણા હાથમાં છે, બાકી બીજું કશું આપણા હાથમાં નથી. જો આપણે આવું માફ કરવાનું શીખી જઈશું તો ચોક્કસ જ આપણે આપણા દિલને સાફ કરી શકીશું, આપણા દિલ ઉપરથી પેલો જે બોજ છે હટાવી શકીશું. હવે આજે માફ કરવાનો ગુણ છે એ આવી કેવી રીતે? તો આજે માફ કરવાનો ગુણ છે ફક્ત ને ફક્ત દયાથી જ આવશે. સૌથી પહેલાં આપણે આપણે દિલમાં દયા રાખવી પડશે. આપણે જે વ્યક્તિને માફ કરવાનું વિચારીએ છીએ તેના પ્રત્યે આપણા દિલમાં દયા બનાવવી પડશે. જો આપણે આવું કરી શકીએ, દયા બતાવી શકીએ, તો 100% આપણે તે વ્યક્તિને ખરેખર દિલથી માફ કરી શકીએ છીએ. ખાલી ઉપર ઉપરથી માફ કરવાની નથી. જો આપણે ઉપર ઉપરથી માફ કરવાનો પ્રયાસ કરીશું તો પણ થોડો ઘણો ભાર આપણા દિલ ઉપર રહેશે, જે આપણને આગળ જતાં નડશે. માટે આપણે એવી રીતે દિલથી લોકોને માફ કરવાના છે કે આપણું દિલ ખરેખર ખુશ થઈ જાય. અને આ માફ કરવાનો ગુણ ફક્ત ને ફક્ત દયાથી જ આવશે. દયા એક પહેલો રસ્તો છે જે આપણને માફી તરફ લઈ જાય છે. માટે મારા દોસ્તો, આપણે હંમેશા આપણા જીવનમાં આ દયાનો જે ગુણ છે તે ઉતારવો જોઈએ. ફક્ત આપણે આપણું જીવન પણ નહીં, સાથે આપણી સાથે જોડાયેલા અન્ય લોકોનું જીવન પણ ખૂબ સારું અને સંતોષપૂર્વક બનાવવું જોઈએ. અને ફક્ત ને ફક્ત આ દયાથી જ થઈ શકે છે, માફીથી જ થઈ શકે છે. Thank you.